મિત્રો, જયરાત્રિના Halvad હાઇ-વે ઉપર માર્કેટ યાર્ડ આવેલું છે અને માર્કેટ યાર્ડની સામે જ માર્કેટ યાર્ડમાં મજૂરી કામ કરતો એક રાજસ્થાની યુવાન છે, એ રોડ ક્રોસ કરી રહ્યો હતો. એ વેળાએ ટ્રેલર ચાલકે અડફેટે લેતા આ યુવાન ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ઈજાગ્રસ્ત હાલતમાં પ્રથમ હળવદ, ત્યારબાદ મોરબી અને વધુ સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવ્યો હતો. જો કે રાજકોટથી પણ વધુ સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવી રહ્યો હતો, ત્યારે આ યુવાનનું જે મોત છે તે થયું છે. ઘણી વખત આવી જે ઘટનાઓ છે, આવી ઘટનાઓ બનતી હોય છે કે માર્કેટ યાર્ડની સામે હાઈવે પસાર થતો હોય એટલે અવારનવાર રોડ ક્રોસ કરતી વેળાએ નાના મોટા જે કંઈ અકસ્માતના બનાવોને પણ બનતા હોય છે. આ જે યુવાન છે, યુવાનનું નામ શું હતું, કેટલા સમયથી માર્કેટ યાર્ડમાં મજૂરી કામને કરતો હતો અને થોડું આપણને જાણવા એ પણ એક મળ્યું છે કે આ યુવાન અહીં માર્કેટ યાર્ડમાં મજૂરી કામ કરતો હતો અને ત્યાર પછી ગઈકાલે એટલે રાત્રિના દસેક વાગે એના વતન બાલોતરા જિલ્લાનો છે, આ રાજસ્થાન રાજ્યના બાલોતરા જિલ્લાનો આ યુવાન છે, એના વતન જઈ રહ્યો હતો. ત્યારે રાત્રિના દસેક વાગ્યે માર્કેટ યાર્ડથી હાઈવે એટલે કે સામેની સાઈડમાં જે ટ્રાવેલ્સો ચાલે છે ને ટ્રાવેલ્સમાં બેસીને એના ગામ જવાનો હતો. એ વેળાએ હાઈવે ક્રોસ કરી રહ્યો હતો ત્યારે માળિયા તરફથી આવતા ટ્રેલર ચાલકે અડફેટે લીધો ને એમાં ગંભીર રીતે આ યુવાન ઈજાગ્રસ્ત થયો હતો અને એનું મોત થયું છે. એના સગાવાલાની પણ અહીં છે, આપણે થોડીક તેની સાથે પણ વાત કરી. યુવાન કેવડી ઉંમરનો હતો, એનું નામ શું હતું, એ બધું થોડું એમની પાસે પણ જાણી. શું તમારું નામ શું?
દેવારામ.
દેવરામભાઈ, આજે યુવાન અકસ્માતમાં મૃત્યુ પામ્યો એનું નામ શું હતું? આખું નામ દઈ.
આસુરામ આસુરામ પુરારામ ડેલુ.
આસુરામ પુરારામ જાટ. અને રાજસ્થાનના બાલોતરા જિલ્લાના કયા ગામનો હતો?
સોડા સોડા ગામનું ગીડા તહસીલ.
સોરડા ગામનો.
સોડા.
અને કેટલા સમયથી અહીંયા મજૂરી કામને કરતો હતો?
સો સાત આઠ સાલથી કામ કરે.
સો સાત સાલ.
હમ.
તો કાલ શું બન્યું તું?
એ ઘરે જવા હાટું સાડા દસની બસ હતી એની, ઘરે જવા હાટું હિસાબ લઈને નીકળ્યો, રોડ ઉપર જતો હતો, રોડ ક્રોસ કરવામાં ઓલો ટંકી ટેલરી આવ્યો હતો, એને ટક્કર મારી દીધી.
હા હા.
હમ ઇજાગ્રસ્ત થયો, પગમાં અહીંયા વાગ્યો, ઉપરથી નીકળી ગયા ટાયર. અહીંયા દવાખાને લાયા, અહીંયાથી અહીંયા મોરબી રેફર કરે, મોરબીથી રાજકોટ ગયા, રાજકોટથી અમદાવાદ રેફર કરવા, એટલે અમે અહીંયા રસ્તામાં હશે.
આસુરામ પુરારામ જાટ તેત્રીસ વર્ષનો આ યુવાન હતો. સાત આઠ વર્ષથી અહીંયા આગળ મજૂરી કામને કરતો હતો અને ગઈકાલે એના વતન ઘરે જતો હતો.
ઘરે જતો હતો.
લગ્ન કેવું થઈ ગયેલું હતું આ યુવાનના?
લગ્ન થઈ ગયો તો પણ અત્યારે એને બહાર છોકરા કંઈ હે નહીં.
બરોબર.
હમ.
એટલે કઈ પ્રસંગ હતો?
માં હે એક એક માં હે અને પપ્પા ઓફ થઈ ગયા.
બીજા એના ભાઈને એવું કઈ છે?
એક ભાઈ છે, મોટો ભાઈ છે એનો.
એટલે બે ભાઈને માં ત્રણ રહેતા ટૂંકમાં.
એ મોટો ભાઈ એ અલગ રહે, આ મા મા દીકરો બે જ રહેતા હતા ઘરમાં, ઓલો હે એ નોકો રહે.
અહીંયા મજૂરી કામ કરીને એ બધું પરિવારનું, એના મમ્મીને એનું ગુજરાન ચલાવતો.
ગુજરાન ચલાવતો હતો.
હમ.
માર્કેટ યાર્ડના સેક્રેટરી મહેશભાઈ પણ છે. મહેશભાઈ, ઘણી વખત આપણે જોતા હોય છે, કારણ કે માર્કેટ યાર્ડની બાજુમાંથી જ હાઈવે પસાર થતો હોય એટલે રોડ ક્રોસ કરતી વેળાએ અકસ્માતના બનાવો થતા હોય. ગયા વર્ષે પણ એક ખેત શ્રમિકનું મૃત્યુ થયું હતું. તો ખાસ એ પણ એક જરૂરી છે, કારણ કે હાઈવે ત્યાંથી અમદાવાદ કચ્છ પસાર થતો હોય, વાહનો પણ અવર જવર મોટી સંખ્યામાં હોય, સ્પીડમાં હોય, એટલે જ્યારે કોઈ મજૂરો, કોઈ ખેડૂતો કે એરણના કર્મચારીઓ રોડ ક્રોસ કરે ત્યારે અવશ્ય ધ્યાન રાખવી જરૂરી છે. અને જો શક્ય હોય તો ત્યાં આગળ, કારણ કે વચ્ચે વાત કરતા હતા કે એકાદું સર્કલને બનાવવાનું છે, તો આ અકસ્માતો જે છે નિવારી શકાય.
આવી બાબત દુઃખદ ગણાય ખરેખર. ઉંમરે નાની અને નાની હોય કે મોટી, પણ મજૂર મિત્રો યાર્ડના છે એ અમારો ચોથો પાયો છે, એટલે આવું બને ત્યારે થોડુંક દુઃખદ વાત ગણાય. બીજી વાત એક્સિડન્ટની છે, તો આપણે હાઈવે ઓથોરિટીને ઘણી બધી વખત લખ્યું છે, એના નિયમો શું હોય આપણને ખબર નથી. ઘણી વખત એવું કહે કે ભાઈ સ્પીડ બ્રેકર છે તો અમારે હાઈવે ઉપર ના મૂકી શકાય. આપણે સર્કલનું લખ્યું કે તમે યાર્ડ બાજુ થોડો રોડ છે તો દબાઈ અને સર્કલ થોડું બનાવો, અધરવાઇઝ પીપળા કે એવું મૂકીને કંઈ ચેકપોસ્ટ જેવું બનાવવામાં આવે તોય પણ જે કંઈ વાહનોની એ સ્પીડ ઓછી થઈ શકે. તમે જાણો છો ખેડૂતની આવક જે છે એ આપણે ચાર નંબરના ગેટે પાછળ લઈ ગયા. એનું મેઇન કારણ આ હતું કે અકસ્માત નિવારી શકાય. આટલી બધી આવકમાં જો એક નંબરથી ગેટેથી આવક લેતા હોય તો ઘણો બધો ટ્રાફિક થાય, એટલે ખેડૂત મિત્રોની આવક આપણે પાછળના ગેટેથી લઈએ, પણ આ યાર્ડમાંથી બહાર નીકળવા માટેનો મુખ્ય ગેટ છે. હાઈવે ઓથોરિટીને આપણે એ પહેલાં પણ એક્સિડન્ટ થયો ત્યારે પણ લખ્યું, જ્યારે જ્યારે એક્સિડન્ટ થયો કે ના થયો, જ્યારે ધ્યાનમાં આવ્યું ત્યારે આપણે લખ્યું છે, તો એમના એન can પ્રકારે જવાબ પણ આવેલા છે, પણ કરીશું એવું કંઈ આવ્યું નથી. કદાચ નિયમમાં નહીં આવતું, સ્ટેટ હાઈવે છે કે આપણે જાણીએ. અને નવું સ્ટ્રક્ચર હવે જે એપીએમસીનું નવા ગેટનું અને જે બનવાનું છે એની અંદર અમે થોડું વિચાર્યું છે કે ભાઈ જે દિવાલ છે અહીંયાથી થોડુંક આપણે જેવું બનાવીએ કે જે કંઈ યાર્ડમાંથી નીકળતા હોય આમ હાઈવેથી થોડુંક દૂરથી એમને દેખાય, કોઈ વાહન નીકળે કે દેખાય. છતાં ખેડૂત મિત્રોને અને દરેક મિત્રોને વિનંતી પણ છે કે તમે જ્યારે પણ યાર્ડમાંથી બહાર નીકળો, રાતના સમયે તો લગભગ મજૂર નીકળતા હોય કે ખેડૂતો વાહન લઈને નીકળતો, થોડું ધ્યાન રાખી વાહન ઊભું રાખી બંને બાજુ જોઈ અને ઉતાવળ ન કરતા ધીમેથી નીકળો. આવો કંઈ પ્રસંગ બને ત્યારે ખરેખર વધારે દુઃખ થાય.
હા, હમણાં અમને વાત કરીને કે એને એના પપ્પાય નથી, એટલે એના પિતાય નથી, એના મા છે, એટલે એ વિધવા મા સાથે રહેતો હતો, અહીંયા મજૂરી કામને કરતો હતો.
હા, એ મને જાણવા મળ્યું એમના તરફથી કે મમ્મી છે, પપ્પા તો નથી. અને યાર્ડ તરફથી જે કંઈ આપણે અકસ્માત વીમો, ખેડૂત અકસ્માત વીમો ચાલુ છે, એમાં આપણે યાર્ડની અંદર રહેતા જે મજૂર મિત્રો છે એને આપણે એમાં આવરી લઈએ છીએ. એટલે યાર્ડ તરફથી પણ પચાસ હજાર રૂપિયા જે કંઈ આ મરણ જનાર છે એના મમ્મી એમના વારસદાર છે એટલે મળશે. વેપારી મિત્રો દ્વારા પણ કંઈક વાત થયેલી છે, એટલે જે કંઈ વેપારી મિત્રો નક્કી કરે, એટલે આપણી કક્ષાએથી જે કંઈ મદદ થાય પણ એ આપણી ફરજમાં આવે ને આપણે કરીએ છીએ.
મદદ થતી
એવું નથી કે આપણે દેખાડવા કરીએ, પણ ખરેખર દુઃખદ ઘટના છે. અને બાડમેરના આજુબાજુના ગામના છે તો યાર્ડની જે એમ્બ્યુલન્સ છે છેક ઘર સુધી એમના જે કંઈ સાથી મિત્રો છે એમને સાથે જવું હોય તો લઈએ અને ઘર સુધી આપણી એમ્બ્યુલન્સ એમને પહોંચાડી દેશે.
એને મૃતદેહને ટૂંકમાં અત્યારે મેકવા માટે.
હા, છે ઘરે મૂકવા માટે જશે એમ્બ્યુલન્સ આપણી જશે.
તો એટલે જે ખેડૂત અકસ્માત વીમાની માર્કેટ યાર્ડ આપતું હોય છે, તો પછી ત્યાં આગળ મજૂરી કામ જે કરે છે કે એવું નથી કે આપણા જ રાજ્યના હોય, આ રાજસ્થાન રાજ્યના છે, બાલોતરા જિલ્લાના એક ગ્રામ્ય વિસ્તાર છે, ત્યાંનો આ મજૂર હતો. તેત્રીસેક વર્ષનો આ મજૂર હતો અને ગઈકાલે રાત્રે એનો અકસ્માત થયો. ઈજાગ્રસ્ત વધુ હતી, ગંભીર ઈજાઓ પહોંચી હતી, એટલે હળવદને મોરબીને રાજકોટ સુધી લઈ ગયા હતા અને પછી અમદાવાદ પણ લઈ જતા, જો કે વચ્ચે રસ્તામાં મૃત્યુ થયું છે. હાલ એના મૃતદેહને અત્યારે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે લાવવામાં આવ્યો છે. પીએમ કર્યા બાદ માર્કેટ યાર્ડની જે એમ્બ્યુલન્સ છે, એમ્બ્યુલન્સ એના મૃતદેહને એના ઘર સુધી જે છે એ મેકવા માટે જવાની છે. આભાર મિત્રો.